હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય મુરલીધર, જય મા મોગલ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હમણાં એક બહુ વહીવટ ચાલી રહ્યો છે ખજૂરભાઈનો અને કીર્તિ પટેલનો. તો મિત્રો, એના માટે ખજૂરભાઈ બહુ જ પરેશાન છે. તો તમે શેઠ સુધી આ વિડીયાને જોજો, ખજૂરભાઈએ લાઈવ આવીને શું કીધું છે. અને ખજૂરભાઈના નામ ઉપર ઘણા બધા પેજ ચલાવે છે, ઘણા બધા આઈડીઓ, ફેક આઈડીઓ બનાવી બનાવીને ખજૂરભાઈના મન પડે એમ વિડીયા, જૂના વિડીયા શેર કરે છે. એનાથી ખજૂરભાઈ ખૂબ જ પરેશાન છે અને બધાના જવાબ દઈ દઈને થાકી ગયા છે. તો આ વિડીયો તમે જોવા માટે બન્યા રહેજો, હું તમને એ ખજૂરભાઈનો વિડીયો બતાવીશ. તો ખરેખર કોઈ સેવાનું કામ કરતું હોય તો ખરેખર આ રીતના કોઈ કોઈ કલાકારને પણ કોઈ પરેશાન ના કરાય. તો તમે ખાસ જોજો, આ વિડીયો પૂરો જોજો અને વધુમાં વધુ શેર કરજો, જેથી અન્ય લોકો અમુક એના ફ્રેન્ડ છે એ અમુક અમુક જૂના વિડીયા જે અપલોડ કરે છે, વાયરલ કરે છે, એનાથી ખજૂરભાઈ પોતે ખુદ લાઈવમાં આવીને કહે છે કે મને બહુ પરેશાની પડે છે ને હું કંટાળી ગયો છું. તો વિડીયાને પૂરો જોજો એટલે તમને ખ્યાલ આવશે અને વિડીયાને ખરેખર વધુમાં વધુ શેર કરજો, જેથી ખજૂરભાઈને જાજી તકલીફ ના પડે. જય મુરલીધર, જય માં મોગલ. તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો તમને હું બતાવું આજ વિડીયોમાં.
હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી પાછો લાઈવ આવ્યો છું અને લાઈવ આવવાનું કારણ એક જ છે, જે તમારી સાથે બહુ ડિસ્કસ કરવું જરૂરી હતું, તમને આગાહ કરવા બહુ જરૂરી હતા, એટલા માટે લાઈવ આવ્યો છું. તમામ લોકોને લાઈવમાં જોડાવા માટે વિનંતી છે. તમારી સાથે લાઈવ આવવાનું કારણ એક જ છે કે મારા બે વર્ષ જૂના લાઈવ અત્યારે વાયરલ થઈ રહ્યા છે, જેમાં હું લોકોને કહી રહ્યો છું કે ભાઈ લોકોને મદદ કરવી જોઈએ, એવા રિલેટેડ વિડીયો છે. એક વિડીયોનું તમને સેમ્પલ બતાવીશ, જે મારા જે ફેન ક્લબ છે, જે મારા ચાહક મિત્રો છે, અમુક માણસોને પૈસા આપું છું, તો મને અમુક લોકો એવી કમેન્ટ કરી છે કે ભાઈ, તો આ આવા વિડીયો જે છે એ બે વર્ષ જૂના વિડીયો છે, જેને જેટલા પણ મારા ફેન ક્લબ છે, જેટલા પણ મારા ચાહક મિત્રો છે, તમામ લોકો બે વર્ષ જૂના વિડીયોને પોસ્ટ કરીને લોકોને કન્ફ્યુઝ કરી રહ્યા છે. મને લોકોના સતત મેસેજ આવી રહ્યા છે કે ભાઈ તમે અમે તમારી સાથે છીએ, તમે આવી રીતના તમે જે કમેન્ટમાં કંઈ બોલે છે કે આ તે ફલાણું ઢીકણું, તો ભાઈ એ બે વર્ષ જૂના લાઈવ છે, એને પ્લીઝ મહેરબાની કરીને તમે અપલોડ ના કરો. જેટલા પણ ફેન ક્લબ છે, જેટલા પણ મારા ચાહક મિત્રો છે, તમામ લોકોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે જૂના જૂના મારા જે લાઈવ છે એને મહેરબાની કરીને તમે શેર કરો. માં બધા લોકોના મેસેજ આવે છે કે ભાઈ ખજૂરભાઈ શું થયું, ખજૂરભાઈ ક્યાં પ્રોબ્લેમ થયો, તો મહેરબાની કરીને આટલા જેટલા પણ લોકો છે તમામ લોકોને આ લાઈવ શેર કરવા માટે કહું છું કે શેર કરજો, જેથી કરીને લોકો કન્ફ્યુઝ ન થાય. મારા એટલા વાયરલ થઈ રહ્યા છે લાઈવ, જેમાં લોકો કહી રહ્યા છે કે ખજૂરભાઈ અમે તમારી સાથે છીએ, તમે સેવાનું કામ ચાલુ રાખો, જે પણ લોકો બોલે છે બોલવા દો, બોલવાવાળા બોલે છે, આ છે તે છે, ફલાણું છે ઠીકણું છે, એવા મને મેસેજ છેલ્લા ચોવીસ કલાકથી આવ્યા છે ને હું કંટાળી ગયો છું લોકોને જવાબ આપી આપીને. બિંગ કલાકાર તરીકે આપણી રિસ્પોન્સિબિલિટી હોય છે કે આપણે લોકોને જવાબ દેવાના હોય છે, કંઈ પણ વસ્તુ થાય છે. તો પ્લીઝ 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 રિક્વેસ્ટ કરું છું, જેટલા પણ લોકો છે જે અમારા બે વર્ષ જૂના લાઈવને શેર કરી રહ્યા છે, જય માતા, જે પણ મારા લાઈવને શેર કરી રહ્યા છે, એ બધા જૂના લાઈવને મહેરબાની કરીને તમામ લોકોને બે હાથ જોડીને વિનંતી છે કે શેર ન કરો. હું બહુ હેરાન થાઉં છું, લોકોને જવાબ આપી આપીને કંટાળી ગયા છીએ અમે. અને ખાસ મારે તમામ લોકોને કહેવાનું છે કે મારી ખાલી બે જ આઈડી છે એ, અને એ બંને આઈડી વેરીફાઈડ વાળી છે. બાકી કોઈ પણ આઈડી મારી નથી, મારી કોઈ વેબસાઇટ નથી, મારી કોઈ એપ્લિકેશન નથી, કોઈ પણ વસ્તુ નથી મારી. ખાલી એક મારો ઓફિસનો નંબર છે, જેમાં જરૂરિયાતમંદ લોકો હોય છે એમને એમના માટેનો આ નંબર રાખેલો છે, જે કયો છે
આઠસો વીસ એંસી એકત્રીસ છ બાવન.
આઠસો વીસ એંસી એકત્રીસ છ બાવન છે મારા ઓફિસનો નંબર છે. અને મારી ઓફિશિયલ ચેનલ છે નીતિન જાની, જે આ છે, તમે જોઈ શકો છો ફેસબુક પેજ છે, જેમાં વેરીફાઈડ આઈડી છે આ મારી છે ફેસબુકની અંદર.
ફેસબુક પેજ.
અને જીગલિયન ખજૂર મારી ફેસબુકની અંદર આઈડી છે. આ બે આઈડી સિવાય ફેસબુકમાં મારી કોઈ આઈડી નથી. મારા કોઈ ફેન ક્લબ છે, કોઈ પણ કોઈ પણ આઈડી મારી નથી. તો તમામ લોકોને વિનંતી છે કે ખાલી આ મારા બે આઈડી છે એમાં સંપર્ક કરવો, જે પણ લોકોને સંપર્ક કરવાની ઈચ્છા થાય. બાકી મારી કોઈ વેબસાઇટ, એપ્લિકેશન, કોઈ પણ વસ્તુ નથી. આ એક મારી આઈડી છે જીગલિયન ખજૂર વેરીફાઈડ, જ્યાં તમે બ્લુ ટીક જુઓ એ જ મારી આઈડી છે, બાકી મારા કોઈ આઈડી નથી. તો ઘણા કોઈ મારા ગ્રુપ નથી, કોઈ મારી વેબસાઇટ નથી, કોઈ મારી એપ્લિકેશન નથી, કોઈ પણ વસ્તુ નથી.
કોઈ ગ્રુપ નથી કોઈ.
આ એટલા માટે તમામ લોકોને કહું છું, કેમ કે મારા નામ પર ઘણા પેજ બની ગયા છે. હવે એટલા પેજ બની ગયા છે કે હવે હું કંટાળી ગયો છું આ લોકોને કહી કહીને. તો જે ફેન ક્લબ રાખે છે મને કોઈ પ્રોબ્લેમ નથી, એમાં મારા રિલેટેડ પોસ્ટ કરો, મને કોઈ વાંધો નથી. પણ કમ્પેરિઝન જ્યારે કરો કે આ હારો, પેલો હારો, પેલું આવું, પેલું આવું, એવું પણ ન કરો. ખાલી ને ખાલી આપણો માધ્યમ છે સેવામાં લોકો, બીજા કોઈ પર્પસ નથી આપણા. તો તમામ લોકોને વિનંતી છે કે મહેરબાની કરીને બે વર્ષ જૂના જે લાઈવ જે મારા છે એને લોકો પરેશાન થઈ રહ્યા છે અને હું લોકોને જવાબ આપી આપીને કંટાળી ગયો છું. તો બસ સપોર્ટ કરતા રહેજો. બે જ ચેનલ છે, ઇન્સ્ટાગ્રામમાં મારું ખાલી એક જ આઈડી છે official Nitin Jani twenty four, જે વેરીફાઈડ બ્લુટિક વાળું છે. ફેસબુકમાં પણ બે આઈડી છે, નીતિન જાની બ્લુટિક વાળું છે અને જીગલિયન ખજૂર છે એ પણ બ્લુટિક વાળું છે. બાકી મારા કોઈ આઈડી નથી. કોઈ મારા તમામ લોકોને વિનંતી છે કે બસ આવી રીતના સપોર્ટ કરતા રહેજો. ફરી પાછો લાઈવ થયો છું. લવ you guys. આ લાઈવને લોકો સુધી પહોંચાડજો. હું લાઈવ થઈશ તો કહીશ કે આ છે, આ છે, બાકી જૂના લાઈવને શેર નહીં કરતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.